બે હજાર ઉપર કો બે હજાર એટલે ઘણા બે હજાર છે. એક બે ત્રણ ચાર પાંચ નવ દસ અગિયાર બાર પંદર અડતાલીસ અડતાલીસ પચાસ.
ઓહો, એકવીસ એકવીસ એકવીસો ને એકવીસ રૂપિયા.
સેવન્ટી થ્રી એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ સંજય.
કાટ ડાલા કાટ ડાલા બે ભેગા હતા ને. કાળા લઈ ગયો.
બે હજાર એકાવન. જેલ માથે છેતરે ન હોય.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વીડિયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર પંદર ત્રીસ અડતાલીસ પચાસ સોળ પચાસ હતા એકાવન બાવન ત્રેપન આઠ બે વીસ પંચ્યાસી ને પચાસ છન્નું તો સત્તર સત્તર ખામા. એક બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર પંદર સત્તર પંદર સોળ સોળ.
હવ હા, એ બાબલા કે મને નહીં ચડે. મેં હાલો.
પચાસ ઉપર છે કોઈ? ચોવીસ પચાસ,
એવું કોઈ નથી ધ્યાનમાં આપણે.
ચોવીસ પચાસ, પચાસ રૂપિયા કરજો.
લોકવાળું કોઈ નથી. આ આરસીસી વાળાનો નંબર છે આપણે ઓલો કરાવ્યો તેનો.
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, અઠાવન ઉપર છે કોઈ? અઠાવન કરજો. ઓગણે આઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર ઉપર છે હવે કોઈ?
હા, તો ઈ જ નંબર છે આપણે બે પાસે એક જ નંબર હતો એ.
સિત્તેર હવે કરજો. હવે સિત્તેર કરો.
પણ એ
એકાવન, એકાવન છે. બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણીસ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, પંચોતેર, છોતેર, છોતેર રૂપિયા ઉપર નથી ને. અઠ્યોતેર, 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 એસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, પંચાણું. જોઈ લો. નથી છે ને એક કરો મારજો કરી દીધો.
એકવીસો રૂપિયા ખરું પાકા કોઈને? એકવીસો ધોળું ધોળું બે હજાર ને પચાસ પાકા મારા. બે હજાર પચાસ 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 બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર બે હજાર સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠોતેર એસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું એકવીસો ને એક રૂપિયો બે.
એકવીસો કહી દો ને ભાઈ.
હમણાં ભરી ગયા પાંત્રીસ ઉપર થાય પાંત્રીસ એક ચોત્રીસ પંદર, ચોત્રીસ પંદર.
હવે જો બીપી નો વધવું જોઈએ.
પચીસ કૃપાલ. બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચીસ પચાસ એકાવન કૃપાલ. સાઠ એક પાંચ સિત્તેર એકોતેર પંદર એંસી એંસી પચીસ એંસી એકાસી બ્યાસી ત્યાસી પંચ્યાસી છન્નું સત્તાણું છવ્વીસો બે પાંચ બાર દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ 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 એકત્રીસ બત્રીસ ત્રણ બત્રીસ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસો પંદરથી લઈને ઓગણીસો પચાસ સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસો વીસથી લઈને ચોવીસો ચાલીસ સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસોથી લઈને બે હજાર એકાણું સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો ચાલીસથી લઈને બાવીસો એંસી સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસોથી લઈને બે હજાર બાવીસ સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસોથી લઈને ઓગણીસો પચાસ સુધી બોલાયા હતા. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસોથી લઈને છવ્વીસો એકાવન સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસોથી લઈને ઓગણીસો એકાણું સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસોથી લઈને ઓગણીસો પચાસ સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસોથી લઈને ઓગણીસો સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજાર એકાવનથી લઈને એકવીસો છવ્વીસ સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો એંસીથી લઈને એકવીસો સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો સાઠથી લઈને બે હજાર છન્નું સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજારથી લઈને બે હજાર અઠ્ઠાવન સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજારથી લઈને બે હજાર એકસઠ સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને અઢારસો ત્રીસ સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો પચાસથી લઈને ઓગણીસો એક સુધી બોલાયા હતા. તેમજ બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ સત્તરસો પચીસથી લઈને બે હજાર પચીસ સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો સાસઠથી લઈને ઓગણીસો છેતાલીસ સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો સિત્તેરથી લઈને ચૌદસો પાસઠ સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસો પંચ્યાસીથી લઈને બે હજાર છ સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજાર એકથી લઈને બે હજાર એક સુધી બોલાયા હતા.
તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો પચાસથી લઈને ઓગણીસો એંસી સુધી બોલાયા હતા. ભચાઉ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો પચાસથી લઈને પંદરસો સત્યાવીસ સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને સત્તરસો સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસોથી લઈને અઢારસો ચાલીસ સુધી બોલાયા હતા. unjha market yard તલના ભાવ એક હજાર પચાસથી લઈને એકવીસો પચીસ સુધી બોલાયા હતા. હિંમતનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો પચાસથી લઈને સત્તરસો પચાસ સુધી બોલાયા હતા. વિસનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો પચાસથી લઈને સોળસો પચાસ સુધી બોલાયા હતા. કડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો પચીસથી લઈને પંદરસો પંચ્યાસી સુધી બોલાયા હતા. વિરમગામ માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજાર પચીસથી લઈને સોળસો પંચાણું સુધી બોલાયા હતા. દાહોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસોથી લઈને સત્તરસો સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ઓગણીસોથી લઈને બત્રીસો પચાસ સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ચોવીસો એકવીસથી લઈને એકત્રીસો છપ્પન સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પંદરસો એકાવનથી લઈને બત્રીસો એક સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ બાવીસો ચાલીસથી લઈને બત્રીસો પંચોતેર સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ તેરસો એકથી લઈને ચોવીસો છોતેર સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રેવીસોથી લઈને એકત્રીસો સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ છવ્વીસો એકાવનથી લઈને છવ્વીસો બાવન સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રેવીસો એકથી લઈને તેત્રીસો એક સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ અઢારસોથી લઈને બે હજાર નવસો સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પંદરસોથી લઈને બત્રીસો સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ચોવીસો પંચાવનથી લઈને ત્રણ હજાર બાર સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પંદરસોથી લઈને સોળસો પાંચ સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પચીસો પંચાવનથી લઈને ત્રણ હજાર પંચોતેર સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પચીસો ત્રીસથી લઈને એકત્રીસો છેતાલીસ સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.